ડોશીઓ બે હોય, એક ડોશીને દુઃખ હોય, આવા એક ડોહો બેઠા હોય ના ખોળું તો મારું નોમ મેલડી. ભાઈ બે બાયડી વાળા ભાઈ, બે ડોશીઓ વાળા, ફટાફટ ડોહા નંબર આવ્યો ડોશી હારું. બે બાયડી વાળા ડોહો છો, ડોહોએ કહેતા હતા કે સાવા કર્યા છે ને માતાએ જમવા જ્યાં છે. આવા જગડો ડોશી વાર્તો કર્યો તો કે આજ તો દોયડો લીધાવણા મત આવજો. બોલ ભાઈ, હવે બંધ થઈ ગયો ને, આવે 10 મિનિટ નો ટાઈમ આવેલો છે. બોલ ભાઈ, ડોક્ટર કીધું કિડની ફેલ છે, ડાયાલિસિસ ચાલુ છે, કેટલું પાણી નીકળે છે? વિશ્વાસ છે માતા ઉપર? પાકો તો બાધા તો ચાલુ. માતા ઉપર ટેક મૂકીને બે અગરબત્તી ચાલુ કર, દારૂ બંધ કરી દેજે, મટન બીજું બધું બંધ કરી દેજે. કાપા બપ્પાની સિસ્ટમ નહીં. શું કીધું? તારે કમ્પ્લીટ મટી જાય તને હું મેલડી કોઈ તાર કરવું. આટલી પબ્લિક આવતી ને વખો ના મળે ભાગની વાત છે. જ્યાં આટલે આવ્યો છે ને તારું ડાયાલિસિસ બંધ ના કરાવું તો મારું નામ મેલડી નહીં. અવાજ નહીં ભાઈ, અવાજ એકદમ. બે અગરબત્તી ચાલુ કર, એક લીંબુ એક મુઠ્ઠી અડદ બે ઉપર ફેરવીને બહાર બાંધીને મેલ દે, તકલીફ મટી જશે. એક મુઠ્ઠી અડદ 3 મહિના શાંતિ રહે. તારા ભૂ મહિનો ઉભું રાખે ને જો હું માતા 3 મહિના ના ઉભું રાખું તો મારું નામ જરૂરી છે. કે જગતના ભુવા ઉભું રાખે છે ને હું મેલડી જાતો જાતો ઉભું રાખું છું. તું ભુવા પાઈ ગયો તો હાલ તું માતા પાસે આવ્યો છે, હું માતા કહું છું ભાઈ વિશ્વા મેલડી માતા પર જા. રેડી? આ બાયડીને હકું જોવા જોઈએ બસ તારે એટલે તારા દુઃખનું નાખવું પડ્યું છે. આ બીજી બાયડી છે, હું શેન બોની બત્રીસી માતા કહું છું. લેખના ખોલું તો મારું નામ મેલડી નહીં લે. તારા દુઃખનો અંત ચમ ના આવે? તારે આ બીજો ધણી છે અને તારે આ બીજી બાયડી છે. તે કાઢી પેલી મોને ધણીને છોડ્યો છે. રેડી? પેટનો વસ્તાર ચો મેલ્યો? બરાબર, આગું છૂટું કર. જા આપણે વખો છે, ડાયાલિસિસ બંધ થઈ જાય, બે કિડની ડોક્ટર એમ કીધું ફેલ છે, તારા ડોક્ટરના રિપોર્ટ ખોટા ન કરું તો મારું નામ મેલડી નહીં લે. જા વિશ્વા મેલડી. રેડી? તારે બાયડી ચોજી આગળ. બરાબર, હા ચાલો.
ड्रिंक करेगा तो प्रॉब्लम सॉल्व नहीं होगा ભાઈ. સભાવાળું જગતમાં મેલડી છું, હું બોલું ને એટલું બનાવવા વાળી છું. અલ્પેશ ચેન્નઈ, મજા મજા ને મજા. બોલ. બઢિયા વણકમ અન્ના. હોજે કેજે મને. સભાવાળું જગતમાં જેવ છું અને હું સીએન મોની મેલડી બોલું ન બનાવું તો મારું નામ જેરું નહીં. પેલો દારૂ બંધ કરજે, પછી બાધા લઈ લે. બોલ ભાઈ, બાધા ચો ચાલુ તારી? અવાજ નહીં બેનો, અવાજ નહીં. બાધા ચો ચાલુ તારી? ઓની વાત છે. ચો લીધી છે શેનારું લીધી? શેને કેન્સર છે? હવે કેવું છે? બે અગરબત્તી ચાલુ કર, માતા પર વિશ્વામિત્ર કમ્પ્લીટ થઈ ગયા એટલે માતા કે તાર કરવું. રેડી? તારે દારૂ બંધ કરીને પસ કરીને કે વળગી ખાયું દુનિયામાં જેવું છે બરોબર મેલ. બોલો ભાઈ આગળ. હે મજા કે છે વાવાળું હું શેર ભવાની બત્રીસી મેલડી બોલતી સુલ્યા હો હો લે તેમાં તેમાં તું તાર ટેક મૂકીને બે અગરબત્તી કરે ત્યાં શ્રદ્ધા ઉપર. રેડી? સારું થાય. બોલ, કયો નંબર છે? બોલો. હે, 2.25 કરોડ રૂપિયા હલવાના છે. તો આગળ જમીનમાં ચેને આલ્યા હતા? હવે કોણ છે? પ્રજાપતિ. તો પ્રજાપતિ પટેલ છે. 1.25 કરોડ ચિયા ગામનો છે? નંદાસનનો. અને જમીન કોની?
2.25 કરોડ રૂપિયા ખાઈ ગયો. ખાવા વાળો પટેલ ને પ્રજાપતિ. તો બેને તમે કીધું, એને શું કીધું? અમે વાળા ખેડૂત તો પાછો માંગતો છે. હોય બે પાય કોઈ નહીં. તો દુનિયામાં જેવું છું, તારા નંદાહરના શૈલેષ પટેલ જોડે જો ઉઘરણી ન મોડું તો મારું નોમ માતા નહીં. કહી દેજે કે છેલ્લી વાર કહું છું પછી કે શું નહીં, અને વાગતા ઢોલે ના વળું તો મારું નોમ મેલડી નહીં. દુનિયામાં કેવું છું, તારા 1.25 કરોડ રૂપિયા કદાચ પ્રજાપતિ પટેલે કદાચ ગોટાળો કર્યો છે, હું શેન ભોની બત્રીસી માતા બોલતી વિશ્વાસથી એટલે આવ્યો છે, મારી ધજાઓમાં નજર કરી છે. અન તારા હકના રૂપિયા છે, હોમે હાલવા આલ્યા તને જમીનના હોમે ભરણે એને ભર્યા નહીં દલાલે વચ્ચે વાળે, પણ એ તારી 1.25 કરોડની ઉઘરણી મળો અને 11 ઢોલે તો નંદાસન ગોમમાં જે ન વળું તો હું ભરની મેલડી નથી બોલે. ત્યાં તારા હવાના પૂરા લાવ્યું. ભાઈ જગતમાં જેવું છું, 4 દાડા પહેલા જ વળીશું, 10 ના 21 લાખ લઈને વળીશું, અમને વળી નહીં. અને જેટલું બકવું એટલું હું પૂરું કરી વાળી વાળી માતા છું. જા એક ટાઈમ તેલનો ધૂપ લગાવજે, બે અગરબત્તી મારી મેલડીની ઝાપડીની કરજે, અને જાતિ પટેલના ગોતડા નબે હું તો મારું નામ મેલડી. 2.25 કરોડ આવશે, ચિંતા છે તારા હકના છે પાછા લાવ્યો. રેડી? કોઈ ચિંતા નહીં. 2.25 કરોડ આવી ગયા તારા. દિવાળી સુધી ટેક મૂકી જાય, બારોબાર થઈ જાય, ફોટો પાડીને વોટ્સએપ કરે, મોનજેક મેલડી બોલું જા. હે અમેરિકા જવું છે, ફાઇલ મૂકેલી છે, વિઝા તો એટલા દાડા લાવું બોલ એવું તો વિઝા લાવો અમેરિકાના. અને અમેરિકાની એમ્બેસી ની અંદર મુંબઈની અંદર ફાઇલ મોકલી હોય, વચ્ચે એજન્ટ રોડ્યો હોય, પૈસા ભર્યા હોય, પણ બરોબર હું સીએન ભોની બત્રીસી માતા બોલતી છું, જગતમાં હું જેવું બોલતો છું, એક નંબરની બે નંબર ખોલીને પાછી ન વળું તો મારું નામ મેલડી. 70 નો ભાવ નક્કી છેવટ મોંજી દુનિયા મેલડી બોલું. કેટલા ભરવાના છે? બરાબર. છોકરાના 70 લાખ ભરીને મેલ્યો. હા, પણ લીગલી એમ્બેસી ની અંદર તારા વિઝા લાવું. 4 મહિના 4 દાડા બોલું છું, પાંચમા મહિનો હું બોલતી નહીં. અને 4 મહિના 4 દાડામાં અમેરિકાના વિઝા મળે મોંજે કે મેં મોરાલની મેલડી લાયા. ભાઈ જા, અમેરિકાના વિઝા આવી જાય તો ડોલરના હારથી વધામણું મારી માતાનું કરજે ને પૂરું કરીને ના આલું તો મારું નામ મેલડી નહીં. જા, જગતમાં જેવ છું અને પૂરું કરીને આલવા વાળી માતા છું. બે અગરબત્તી કરજે ને વિશ્વા બનજે ને પૂરું કરીને આલે. સભા વાળું બોલો ભાઈ, પાછું રિપોર્ટમાં તાર કોઈ આવશે નહીં. આવું હું છે ભોની બત્રીસી માતા કુશું. હે, શું કીધું ડોક્ટર? તકલીફ શું બતાવી? કઈ વધારાને બે તો એક્સ્ટ્રા ચમ લાવવા દો છો? ટોકન પણ આ પૂરું થાય પછી બે આવે, ચમ બે આવે? આ નંબર પતવા જો. મોજુદી રજા લે, હું મોરલધામ લઈ જઈશ ભાઈ. તો શું નાકો કોતું, શું દેવ કોતું બોલ.